નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી તારીખ 16/3/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોને પ્રશ્નાર્થ વાક્ય, ઉદ્ગાર વાક્ય અને વિધાન વાક્યમાં વર્ગીકૃત કરો. પહેલું, વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, વિધાન વાક્ય. બીજું, માતાનો સંતાન પ્રત્યેનો પ્રેમ કેવો અનોખો હોય છે, ઉદ્ગાર વાક્ય. ત્રીજું, રાજલબાને મળવા કોણ આવ્યું હતું? પ્રશ્નાર્થ વાક્ય. ચોથું, વાહ, સ્વીટુએ કેટલું સુંદર ગ્લાસ પેઇન્ટિંગ બનાવ્યું છે, ઉદ્ગાર વાક્ય. ત્યારબાદ પાંચમું, આકાશ આજે શાળાએ મોડો કેમ આવ્યો? પ્રશ્નાર્થ વાક્ય. છઠ્ઠું, આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, વિધાન વાક્ય. સાતમું, અરે સૂર્યની લાલાશ તો જુઓ, ઉદ્ગાર વાક્ય. આઠમું, તમે બાળકો માટે નવા કપડાં ક્યારે લાવશો? પ્રશ્નાર્થ વાક્ય. નવમું, બાની યાદમાં લાલી કૂતરી પણ રડતી હતી, ઉદ્ગાર વાક્ય. દસમું, નયનાએ કિંજલને કાનમાં શું કહ્યું? પ્રશ્નાર્થ વાક્ય. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024 ધોરણ 7 વિષય ગુજરાતી અને વિજ્ઞાનની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની તમારે જો પીડીએફ મેળવવી હોય તો આજે જ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન. વિદ્યાર્થી મિત્રો, તમે જો વોટ્સએપ દ્વારા પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન 2, નીચેના વાક્યોની ક્રિયાપદ શોધીને એ જ ક્રિયાપદનો ઉપયોગ કરીને બીજું વાક્ય બનાવો. પહેલું, જીવરામ બેઠો, ક્રિયાપદ છે બેઠો, વાક્ય છે સાહિલ પલંગ પર બેઠો છે. બીજું, ચિંટુએ ખાધું, ક્રિયાપદ ખાધું, વાક્ય મેં આજે એક સફરજન ખાધું હતું. ત્યારબાદ ત્રીજું, લાકડું બળ્યું, એમાં ક્રિયાપદ છે બળ્યું, વાક્ય છે મારી લેસનની નોટબુક બળી ગઈ. ચોથું, કાગળ વાંચ્યો, ક્રિયાપદ છે વાંચ્યો, વાક્ય મેં આજે મારા મિત્રનો પત્ર વાંચ્યો. પાંચમું, પંક્તિ રડી, ક્રિયાપદ છે રડી, વાક્ય છે અકસ્માતના સમાચાર સાંભળીને માતા રડી પડી. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે તેને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખો. પહેલું, અમે પુસ્તક છીએ હશે, અત્યારે તે રાતે લખાતું કેમ? અત્યારે અમે રાતે પુસ્તક લખીએ છીએ ને કેમ લખાતું હશે? બીજું, છૂટી મને શકે હવે રસ્તો એવો લાગતો એકે તો નથી. હવે છૂટી શકે એવો એકે રસ્તો મને તો લાગતો નથી. ત્રીજું, ભટ્ટ લેખક છે પાઠના જીવરામ ભટ્ટ, જીવરામ દલપતરામ. જવાબ, જીવરામ ભટ્ટ પાઠના લેખક દલપતરામ છે. ચોથું, મને નહીં રિક્ષા હું બસમાં જઈશ મળે તો. મને રિક્ષા નહીં મળે તો હું બસમાં જઈશ. કરતાં છે ગુજરાતી વધુ ગણિત મને ગમે. મને ગુજરાતી કરતાં ગણિત વધુ ગમે છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, સવાર ક્યાં ચમકી ઉઠી છે? વૃક્ષોના કોમળ પાનની લાલ ટસર ઉપર તેમજ સરોવરમાં ઉગેલા કમળો ઉપર સવાર ચમકી ઉઠી છે. બીજું, સવાર ઉપર તડકાની શી અસર થઈ? જવાબ જોઈએ, સોનેરી રંગનો તડકો પડવાથી સવાર સોના જેવી લાગી છે.
ત્રીજું, મનુષ્યના મનમાં સવાર કેવી રીતે ઉગે છે? મનુષ્યના મનમાં સવાર હસતા હસતા નવચેતન અને ઉલ્લાસ લઈને ઉગે છે. ચોથું, પ્રકૃતિના કયા કયા તત્વો સવારને વધારે છે? પશુ પંખી, વાદળ, સરોવર, મોરપીંછ, તડકો, માટીના કણ કણ, પતંગિયા તેમજ ફૂલો વગેરે પ્રકૃતિના તત્વોને સવારને વધારે છે. ત્યારબાદ પાંચમું, હસતા હસતા મનમાં ઉગી અને રમતા રમતા ઘરમાં પૂગી દ્વારા કવિ શું કહેવા માંગે છે? સોના જેવી સવાર થતાં બધા મનુષ્યોના મનમાં પ્રશંસા વ્યાપી ગઈ અને સોનેરી તડકો ઘરમાં રમતા નાના બાળકો પાસે પહોંચી ગયો એમ કવિ કહેવા માંગે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.